આ તો કંટાળ્યો, આડો પડવા દે યાર તને શું કરવા? હા, એકલા એકલા ઘેર છીએ આજ તો. શું કરવાનું, કંટાળી ગયા અહીં. હા, ઊંઘવા દે.
કાકા, લો અધ્યાપજો.
અલે અલે, તું દેખ તો ખરા, સીધું મોઢા પર મારે ખબર નહીં પડતી તને.
અધ્યાપજો. આવો અધ્યાપતા નહીં. ચેવા બુશર્ટ પહેરાવો? તૂટી ગયેલો તૂટી ગયેલો, લો અધ્યાપો.
જા ઓ જા.
ફાટી ગયેલો ફાટી ગયેલો બુશર્ટ પહેરાવો.
તો પૈસા નહીં દવા હું તો મારા ઓછા પૈસા આલવાના હોય.
નહીં, તમે તમારા પૈસા નહીં. કોમ કોના જોડે કરું? તમારા જોડે કરું કોમ.
તું તો હું પૈસા મારા બગાડી તું.
અધ્યાપો જલ્દી.
કૂચ પડતી નહીં કોઈ, એવું કરે. લે હાલ કરવા દે. ઈને વળી યાર આરે વળી મને કોઈ દેખાતું જ નહીં. પેલા તો એક જ વાત છે, આ ઉંમર થઈ ગઈ, કરવાનું શું કરવાનું, કોઈ દેખાતું જ નહીં મને, વાંધો થઈ ગયો. પણ આ ભત્રીજો આલીને ગયો તે ચેક કરો ચોકમ પેલું એ છે, દેખાતું તો નહીં. આ દોયરો પડવા દે પેલા મોરી મુયા હારો મારું એ મગજ બેન મારી ગયું લે. અલે અલે અલે, મારું શું આવું થાય? લે જે હોય છે લાવ્યો આર્યો. અલે આ હોયમાં પેલું એ હક નહીં લે પરવાનું. હા લે, અરે દેખાતું જ નહીં કોઈ, શું કરવાનું કહો.
આવું કરવા લે.
એટલે બીજું બા આર્યો આ દેખો કે શર્ટ ફાટી ગયો પેલા ભત્રીજાનો, તે કે મને કે વધો
તે ડોહી ના આપો તમારો.
ડોશી તો ગાડી મેલ્યા કે એ મને તાન ડોશી તો ગાડી મેલે, આ દેખાતું જ નહીં મને તો કર.
અમાર હારું ડોશી ને કાવો કોઈ લોચાય નહીં, રિહાંગ રિહાંગ.
તમાર તો ડોશી ને હારું હારું ડોશી પહેલા જ ના બોલો બીજું બા કેવા છે ને તો પૈણી તો ડખો જ છે.
એટલે પરણવાનું જ નહીં.
તાર પૈણતા જ ના તમે.
છૂટો શેડા લઈ લો, છૂટા શેડા લઈ લો તમે.
એ એવું જ કરવું બોલો, શું કરો કંટા દેખજો. આ આવી ગયો પેલા ભત્રીજો આલીને જાય કે કાકા વધો ફાટી ગયો કે પૈસા નહીં કે એટલે પણ એ પપ્પા જોડે મંગા ના મંગા પૈસા તાને કેટલા આમ આ કેટલું લઈ આવવાનું હોય બીજું બા વાત સાચી ખોટી?
તમારે થોડી આપવાના હોય તાર.
અને આ મને દેખાતું નહીં બોલો, 75 વર્ષ મારા થઈને મને દેખાતું નહીં. અને 75 ડોશી તો કે તમે જાતા જ ના, ખાવા જ ના હતા એમ કીધું મને તો.
એક જીવ ડોહી વળી.
પછી કે ડોશી કંટાળી લી એવું
ખાલી એક ધોકો લેવાનો, એમાં તો યાર અંદરથી.
હવે ઘરા થઈ એટલે કોણ વસ્તી રાજી થાય કે ભાઈ, ખબર પડે ને તાન પછી
હમ. તાણ. અને ધોકો આપજો આપજો, મારે લુગડો ધોવાનો.
ધોકો પેલા પડ્યો છે જો અંદર બાર.
અમારે શિકાર આ ડોહીને ત્યાં લોચા અમારે આટલો બધો કરે.
એ હારું આમ બીજું ભાવ આજે ધોવાનું બોવાનું
હા,
બીજું ભાઈ વળી આ ચલો ધોકો લેવા. એ કોઈ રાખતા નહીં હું ઘેર, કોઈ ખબર નહીં પડતી. મેં કોઈ જાય હોય ને દોરો હોય કન છોકરો તો લઈ જા ભત્રીજો પહેરવું છે તેને. હા હા, હવે આરામ કરો.
એટલે હું થયું કાળુબા?
તારી તમે ઘણા તારા જણાય શું છે?
તાણ યાર, મજા મજા.
ચમ આમ ભૂલા પડ્યા?
ના ના, ખાલી તમને ભેગો થવા જ આવ્યો તો.
શું વાત કરો તો?
તાણ
આમ તો જતા હતા, આમ એકલા જતા હતા કે ભાઈ બીજે જતા હતા?
ના ના, તમારે જોડી જ આવ્યો તો સ્પેશિયલ.
આ બેહો બેહો બેહો. બોલો શું
તમે તો ઘર બાર સારું કરી દીધું યાર.
કરવું જ પડે, કેવું પડે તમે કહો.
સોફા લાયા,
સોફા રાખવા તો પડે, કોઈ મહેમાન બેમાન આવે તો.
આવું લાયા.
એ દેખો કે લેપટોપ છે, આપણું જ છે.
કોનું? શું કરો આમાં તમે?
હા, હું બધા બધું ડાઉનલોડ કરીએ, સોફા બોફા રમી.
ભત્રીજો રમો?
ભત્રીજો તો મારે આખો દાડો ફ્રી ફાયર રમવા આમ વાસે ની ચઈ થઈ તમે જોઈ.
મને એવું લાગે.
આ અત્યારે જોઈ આ શર્ટ આવ્યો તો લઈને, અને મને દેખાતું નહીં, શું કરવાનું?
હા હા
તે કે વધેલો શર્ટ ચોથી વધેલું
હા, બતાવજો બહુ કેવું થાય તમારું આંખે, હું જોઉં પેલા.
મને વાકે દેખાતું નહીં. આ જે આવે ને એમાં પેલું એ થતું નહીં, બે એને દેખાતું જ નહીં મને તો.
હા, ચમ આરે બે દેખાય કું તમને? ચમ એવું?
ઓમ પડવું તે હાલો દોરો જ ઊંધો જતો રે. આ દેખાય તમને? તમને દેખાયો? આ જોયું દેખાય?
ઓહો, અમન તો દેખાય
આ દોરો અંદર જાય એવું દેખાય તમને? બતાવજો.
લાગે તો.
લેજો, આ લેજો તમે ગાજુ હું જોઉં.
લે આ પકડો, લો પકડજો.
આ તમે આ બધું શું લેવાના આવે તમારે, ફેદવાના આવે કોના ઘેર?
એ ચમ તમે ને ડોશી બે પિક્ચર જો આખું રાતે એકલા બેઠા બેઠા?
ના ના, પિક્ચર ડોશી તો ગાડી મેલો મને, હું લોચા નહીં.
કઈ
તાન ફોન આવ્યો તો કે ખાવા બાવા ઘેર ના આવતા તાન.
સાચું કહો?
હવે અત્યારે આ પંચોતેર ડોંગ ઘેર ગાડી મેલો, બોલો ગાડી મેલો બીજો કે જો ખાઈને આવજો કે.
આ જુઓ, આ થઈ ગયું કે ના થઈ ગયું જુઓ.
અલ્યા જેને તમારો ઓછે જબરજસ્ત યાર,
એટલે બાજ જેવી કોઈ તાણ ચકડો કરતી બાજ.
હું વાત કરો તો ગાડી યાર તમે તો અમારે આવી પેલું થોડું
એમ નહીં, એ તો હો રહ્યું. આ તો તમારે પેલું કાયમનું થઈ ગયા, પછી પેલું એ કરવું પડશે.
એવું
હવે તમે ચશ્મા ના આવે તો ગડાવો હવે.
ચશ્મા બસમા ચશ્મા ગઢાવા પડે. કોઈ હંગાત આવો તમારે જેવો આમ જીગરી ભાઈબંધ આવો ને તો કોઈ મજા આવે ને આમ હંગાત જઈએ તો.
હા, તે તમે કહો કાલ હું આવે અંગત.
તમે આવશો હંગાત? કઈ નવરાવો તમે કહો
તમને કાલ ફોન કરું એટલે આવી જજો તમે.
તો ફોન કરજો મને, તો આપણે જઈએ બે જણા.
હા, એવું કરીએ.
ચોકન જવું પડશે?
પણ પછી કોઈ ગામમાં બેટરી બેટરી નહીં કે ને તમને?
આપણે ગામમાં નહીં પહેરવાના, ખાલી ઘરમાં પહેરવાના.
તો જો પહેરશો, પણ ગામમાં પહેરીને નીકળશો તો?
આપણે ઘર બેઠે ચમ બહાર બહાર દેખાય ને આપણે જઈએ તો પહેરવા પડે ચશ્મા તો
હા, પહેરવા જ પડે ને તાણ, પછી રેગ્યુલર પહેરવા પડી તમારે.
એવું હોય એમ.
તાણ મને એ લાગે કે તમે રાતે લેપટોપ જોઈને પિક્ચર જોતા હશો ને, મજા આવે પેલી એ થઈ.
આ લોચા તો નહીં. ના ના, એ તો નહીં જોતા. ફોન કરી કોઈ જોઈએ વળી ટાઈમ પાસ કરીએ.
હા, એવું તેમાં જ તાણ પછી એ નહીં.
તાન તમારું હશે કમ્પ્લેટ હો, લાલ હશે તમારે.
હા, તો લાલ જ હોય, બાજ જેવી બાજ જેવી.
હા મારા પિયામાં લાલ હશે એ તો આપણું કરશો કે તમે
હા, તમે એવું હોય તો કાલ સવારે રાખો એમ કરો.
અત્યારે જવું?
હા, અત્યારે ના જવાય, હવે હોજ થઈ ગઈ યાર.
હા, તમે હોય તો
હવે રાહુલભાઈ આયા તો
કાળુભાઈ ઘેર તમે તો આયા.
રાહુલબા બેહો બેહો રાહુલબા, જો પેલું હોય હોય જો પડી દીધો મેં આ જોજો જેને એનો વાગો તમને થઈ જાય જો ખરા જેને
ભેગા થવાય ના આવીએ. ના ના વાગે યાર.
તો હોન દોરો બે લઈને બે આવ્યો તો મને વધારો કાઢ્યું.
લેકી દે તમે નહીં, મને નહીં દેખાતું એ.
વધારો તમે મને નહીં આવડતું.
આ જેને પૂછ્યું
અલ્યા હવે નહીં દેખાતું યાર.
તો હોન દોરો લઈને બે હે.
હવે ઈવન દાડા આ પટી ગયા હી.
આવું પટે હવે આપણી ઉંમર થઈ ગઈ હવે લગભગ આપણી જિંદગી વધારે નહીં. આ 75 વર્ષ થઈ ગયો હવે.
હા હા, ખાસો થઈ
આ
પટી ગયું તારે.
ગયો.
જેને તો ખબર લેવા આવ્યા તો કાંઈ કે આવું
જેને તો આવી ને યાર.
તમે ચમ ભૂલા પડે તે
બોલો પડ્યો આવ્યો અવાજ વાપરે એટલે હું આવ્યો.
આ બધું શું કર્યું યાર તમે? આ બધું મેલું ચોકન કરીને આવ્યો તો ભય પડ્યા તા હું
મેં આલું હાલ ભય પડ્યો. ઓહો, પાણી ભરેલું તમારા ઘર આગળ કેટલું પાણી ભરેલું હ.
એ ફોન આ યાર વરસાદ પાણી ચો જતું નહીં, એવું કરે પેલા
તો કોક સગવડ કરો નહીં.
તો તમે એવું લેવા આવ્યા હતા કે ભેગા થવા આવ્યા?
હું તો આ કાળુભાઈ બાજુ વધારતા હું.
હા આગળ તો કોઈ વસ્તા તો લે છે ને થોડી મદદ કરેલી જોવાના આવે શીખો એવું કોઈ મને તો દેખાતું જ નહીં.
હું વાંધો ના ના, હવે અમે રાહુલબા તમે મારા અંગાત બહાર હેડો, હું તમને એક મસ્ત વાત કહું.
હા હા,
ચોકન જાઓ બે હો કે ચા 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 મિલાવો ડોશી નહીં મારા મેં ભાઈ ચા
અમે જઈએ હવે. પેલું પૂછે. ના ના, ચા નહીં પીવી અમારે. ના ના, તમારે એવું નહીં લેવું તકલીફ.
એવી તકલીફ નહીં આલવી તમારે, અમે જઈએ. બેહો તમે.
એવું હોય.
ઓવા તમે
હા તો તાન પાણી લાવ કોણ? હા એટલે પીવા
ના ના, પાણી નહીં પીવું.
ના ના, તમે
કે યાર
બેહો બેહો.
બેહો કે યાર. એ નહીં, એક ખબર તમને, અરે
નહીં પીવું એ પાણી.
આ તો પોણી પાવાની વાત કરી.
લેપટોપ લાયા.
લેપટોપ તો કઈ નહીં રાહુલ તમને ખબર નહીં?
ચેલા લાયા કાળુ? મને તો ખબર હ.
આ પેલા ભત્રીજા માટે લાયા હતા.
આ જુઓ જુઓ, ખાલી જુઓ.
લેવું તમારે? લેવું લઈ લેવાનું કોઈ ભત્રીજો ભત્રીજો
ના, માર તો નહીં લેવો.
કીધો ભાઈ પાછો
એમાં એમાં તાણ હશે જતી રહી તાન તમારી.
નહીં પાછો ના હું તો નહીં જોતો. પેલો ભત્રીજો પેલો શું કે પેલી આવે ને પેલી ફ્રી ફાયર આવે ને બધા છોકરા.
શું કેવું છે
ફ્રી ફાયર નહીં, આયરા રાતે ડોસીને બે પિક્ચર જોવી મને એવું લાગે.
ના આપણે તો મોબાઈલમાં જ યાર.
આ તો તાણા શું કરવા લાયા તા?
આ તો આજ તો જોવે આપણો છોકરો ભણે ને મને મને ડોશી જતી રહી છત્રી, એટલે છત્રીમાંથી તો બહાર નીકળે પછી પલળી રહેવાની.
જુઓ, હું એક બીજું વસ્તુ તમારા ડોસી ઓલે લાવ્યો તો યાર. જુઓ ખાલી
આ જુઓ ખાલી રાહુલ તમે જુઓ ખાલી શું દેખાય.
આ જુઓ ખાલી, આ જુઓ અમે આ જુઓ.
બાબા આપણો ફાવતું નહીં બહુ. છત્રી જબરી લાગે છત્રી હવે
એટલે ડોસી ભમાવશે તમને.
આ એક લઈને જો ને ડોશી આગળ
પલળી ના જાય.
હા
આ છત્રી ભાઈ પડી જાય પલળી રહી હે.
રાહુલબા, એક વાત તું સાઈડમાં આવો.
અરે મોના મોના બે કોક
આયરે ને આયરે હવે બેટરી થવામાં તૈયારી એટલે આપણે ને એક દવાખાને લઈ જઈએ.
હા
હવે અત્યારે બોલ્યા આગળ આપણે બહાર નીકળીએ અને પછી વાત કરીએ, સમજ્યા?
હા, બરોબર.
હવે પછી આખા ગામમાં હો કે બેટરી બેટરી બધા કહેતા હોવાના.
નોમ પડી જાય બેટરી.
અમે આયરે બધાને બહુ ભમાવવાનું, આને આપણે ભમાઈએ.
ઓહો, નોમ પડી જાય બેટરી.
હું કેવું બેટરી, હું કહેવાનું ખબર?
હા
એટલે રાહુલબા, પેલી લાવજો બાઇકની બેટરી.
હા, નોમ પડી જાય એવાનું.
હા લેડો, એકદમ બેસી હેડો.
અમે જઈએ હવે, તમારે પેલું પૂછતા આવીએ ને હવે.
ચશ્માનું ચશ્માનું પૂછતા હોય યાર મારા ચશ્મા.
હા, ચશ્મા નહીં યાર, ચશ્મા.
આ એ જે યાર આપણે બધું યાદ ના હવે ઉંમર થઈ જી જાને
હા, આ તો ચશ્મા ચશ્મા કરી રાહુલબા. પણ ઉંમર એટલે કોઈ
ભૂલી જઈએ. તમારે તો જો અભય બંધ ખરાબ, તમારે હજી ઉંમર છે લેવા 45 લેવા, તમારે હજી તો જવાનો.
તાણી યાર એવું જ ને તાણ.
મારા 75 વર્ષ થયા. આ રાહુલભાઈ હજી 60-70 વર્ષના.
હા,
તમારું આયુષ્ય પૂરું થઈ ગયું.
હવે પટ્ટે જિંદગી કહું ભાઈ ગાડી મેલેલા વાર્તા પૂરી.
પટી ગયું તમે હવે. એટલે આ બૈરું ના કહેવાય, ડોશી કહેવાય યાર.
બહેરું ના ક્યાં ડોશી કહેવાય.
ડોશી ગાડી મેલી બધું મગજ મારું બાથું પેલું થઈ ગયું.
આમાં તો બુદ્ધું એ જતું રહ્યું લાગે હવે.
કરે કે બધું જ ખાલી થઈ ગયું.
ઉપરનો માળ ખાલી તો કોકના હાલ તો ભાડા ઉપર રહેવા.
ડોશી તો હું કે ખબર તમને ખબર નહીં રાહુલ, તમે કહો તો ખોટું કે આવું કે નહીં કે તમે જો કે બીજા ખાઈ લેજો.
એ તો કે હેડો આપણો હોન વાદે નહીં ચડવું નકા.
આટલો બધો ત્રાસ હે ડોશીનો. લડો આપણા હોય ના બેહાય આવી.
ના ના, આપણે જઈએ એના કરતા આપણો હોન અંગાત આપણું પેલું થઈ જાય.
હા તો આવજો તાન હો,
હા બેહો.
આવજો.
આ પણ ફોન કરજો કાલ જાય.
હા
કાલ તમને બોલાવીએ અમે.
હાર હું ઊંઘું આરામ કરું હો.
મજા આવશે. આ કબૂતરને ખેંચવાની
મજા તો ગોમ કે બેટરી બેટરી
બેટરી. ઘડીકમાં એમ કહેવાનું, એ ગાડીની બેટરી રાહુલભાઈ આલજો મને. ચપ્પલ બપ્પલ બેર ભાઈ તમે.
અલગ અલગ કે કે જ કરવાનું ઈવન.
બહુ કઈ ખબર, આમ બાઇક લઈને આવું ને આવું તો રાહુલબા આ બાઇકની બેટરી ઉતરી જઈએ તે બેટરીના શેડા કાઢ્યા જો.
હા હા તો હું કહે પછી ગાડીની બેટરી આલજો.
હા હા, પછી હું કઈ ખબર ઈ કણાય એટલે પેલું ટ્રેક્ટર હારું બંધ થઈ ગયું, બેટરી વગર શું કરવાનું?
હા
એનું નોમ આખા ગામમાં આપણે છાપી દઈએ હવે. બેટરી બેટરી એટલે બેટરી
બેટરી કાળો કાગળો
આવું બોલવાનું. હા, જો ભાઈ બાબુ એને ભત્રીજાને તો હંગાત જ રાખતા.
ચાલો
આગળ તો લે, આગળ તો
એ
આ તો લઈને હેડે
ચમ અંતાડતા હતા પણ આવી
આ તો લુગડો ધોવાનો.
ફોન તો ત્રાસ
એ નહીં
અમારે તો બૈરું નહીં યાર, એટલા કરવાનું.
બહાર તો ડોસી નહીં કો
અલ્યા ડોશી કહેવાય,
હા અલા એ તો બસ ડોશી નહીં અમારે, શું કરવાનું?
વખે વખો જ છે.
આમાં તો હાથે કામ કરવા પડે બધા લુગડાનો.
એ રાહુલભા ઓન ચોક કરાવ કે યાર
હવે એવું કરે, આવી ઉંમરમાં લગ્ન કરાયેલા.
લાવશે આપણે ડોસી ખોળી લાવશે.
લાઈ યાર ડોશી.
કેવી લાવવી?
હા ડોશી,
હા
મારા ભાઈએ કીધું એટલે લાવશે તો મારો બગડાનો વાઘ તો અમારો જેણાય.
હા તે લાવશે પણ
હા પણ એમ નહીં, એટલે શું કરવા લઈને ગયા એમ તો કહો.
આ લુગડો ધોવાઈ ગયા કે થોડી કોઈ છોકરાને મેચ રમવાનું લઈને જતા છો.
પણ ડોશીને જ છોકરો ચોથી ચમ તમે ભૂલી જો અહીંયા.
એ વાત તો સાચી.
એને પેલા કાળુબાનું થયું.
યાદદાસ્ત જતી રહી.
એ શિકાર કઈ શું કરતા હતા? શિકાર હોય હોતા એને ડોહી શિકાર ભમાય શું કર્યું?
ડોહી ના કહેવાય, ડોશી કહેવાય.
ડોશી ભમાયા નહીં,
તમે ભૂલી જો એ મગજ જતું રહ્યું.
એ ડોહી ડોશી આપણો બધું એક જ કહેવાય.
એ નહીં, ડોશી ભમાયા નહીં.
તો
આવા યુવાન ઓખો હોય ને જતી રહી, હવે બેટરી વાળા ચશ્મા લાવવાના. અમે રહ્યા ભલે
તમારા ભાઈ
ના, અમારે તો ઓછો હી કમ્પ્લીટ.
એમ નહીં, એ રહ્યા અમે બધાને બહુ ખેંચતા હોય ને, એ બીજું ડોહો આવો કેવું કહેતા હોય.
વાહ, હા, મને શું કહેતા હોય બોલ કે આ તો હુકુ ચો લાગે આપણા હોટી જેવો.
તો ખાલી આ રાહુલભાઈ અમે બેવાને વિચાર્યું કે વાના ને પેલા બેટરી વાળા ચશ્મા આવડા ને આવડા લગાવે, મોટા ને મોટા.
મોટા મોટા
એવડા મોટા મોટા લાગ્યો ને ખાલી આખો મોઢે પેલા પેલા
હા,
આ આવડો મોટો એ
એકમાં આવી જાય ને પેલા કાચમાં.
હા, એ તો કહેતા ખબર કે હું તો ઘરમાં ઘરમાં પહેરી, પણ આપણે બારે પહેરાવા આવી.
હા,
બાર લાવવાના જ ને.
શું કેવું? બાર લાવવાના.
હા.
એને લાવશો જ બહાર.
પણ નામ છાપવાનું હતું પછી બાર લાવવા પડી હવે.
નામ તો છાપવું જ પડશે ને, બેટરી.
કાળુબા કોણિયા,
અલ્યા એ આ નવું નામ લાવ્યું
કાળુબા કોણિયા,
ના, કાળુભા બેટરી.
કાળુબા બેટરી.
બેટરી.
હા, બેટરી, બેટરી,
કાળુભા કબૂતર બેટરી. હા,
કાળો કાગડો બેટરી.
બેટરી.
ઈ જઈને લઉં કહેવાનું પેલા ખબર હે? પેલા તો ચશ્મા લઈ આલો હોય, ભલે ખર્ચો થાય, ઓઇલ લાવવાના ને.
હા, લાવશો મોટા મોટા લાવશો ને, મોટા મોટા.
પણ તમે કહેતા ના પા અત્યારે લઈને હેડ્યા હો.
હા, આ તો અમારો પ્લાન, પણ તમારો લે ડોશી તો લઈ આલ લેવો.
નહીં કહું તો મારા વાઘે કહી દઉં ને એટલે પાક્કો.
આઈ કેવી લાગ
ચેવી લાંબી એ ડોશી કાળી ધોળી?
જેવી ખાલી ડોશી આવી જોવો હારી, જેવી હે પણ ડોશી જોવો.
જીન્સ પહેરે જ ચાલે.
હાજી હાજી આવી જોવો ખાલી.
જીન્સ પહેરા ડોશી જીન્સ પહેરે એમ કે પેલા બુદ્ધિ વગરના.
કોણ ના બહારના દેશમાં ના પહેરી
ના, બહારના દેશની લાગી તારે.
અલ્યા પણ ઓના એમ નહીં, પેલી આફ્રિકાની આમ પેલા ઓમ ઓમ
તો ચાલશે મારતો. ના ના, એવું ના મજા, એવું ના ચાલો.
ચમ ચાલે યાર, બધું ચાલે.
ના, એવું ડોશી નહીં યાર.
હો કેવું રાહુલ?
તો તમે એવું કીધું
ગમમાં વાતો કરી કે શું લાવ્યો ડોશી
તો અમે ગામમાં પેલાની એ વાતો થવાની ને અંગાત અંગાત તમારી એ થાય.
તો ફેમસ થઈ જાય તો. ના, નહીં લાવવા એવી નહીં.
ચમ પણ એ નહીં, એ નહીં,
તો નહીં લાંબી રાહ દો તાર.
ના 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 ના, લાવવાની જ છે.
એ નહીં, ઓને પેલું બંધ કર્યું, પેલું એનર્જી ડ્રિંક લેતા આવી
હા, બંધ કર્યું, બંધ કર્યું,
બતાવ્યું. લાગે તો એવું હોય તો બંધ કર્યું ના, અંતર નહીં મેં.
મેકાતું તો નહીં હવે.
બંધ કર્યું એ તો.
આ નવું લાવો યાર હવે.
આ જો આ ડાઘા જોજે,
અલે
ડાઘા ડાઘા એ તમારા.
કાચ છે બિચારો.
ડોશી નહીં, તમારે બધા ઘરે આવવાના તાણ. ડોશી તો અમારે તમારે આવા જ જોવો તો ને.
લડો આપણે હેડો તો જો
અમે જઈએ નવરી બજારો, હેડવાન કરો.
ડોશી લઈ આવજો બા, બોલતા ના.
લઈ આવશું, લઈ આવશું.
કાંઈ કૂતરી લઈ આવીએ તમે તો.
હા, લેડો હવે શું કરશો? જવું ને કામ?
જઈએ હવે. હવ.
હા.